નમસ્તે મિત્રો, આજે આ વ્લોગ આપણે ઇવનિંગના ઉતારી રહ્યા છીએ. હરેક વ્લોગ મારા તમે વિડીયોની અંદર મોર્નિંગના જોવો છો, પણ આજે આ વ્લોગ ઇવનિંગનો છે અને અમે અહીંયાથી ન્યારી ડેમ સાઈડ જઈ રહ્યા છીએ. તો ઘોડીને એકદમ તૈયાર કરી લીધેલી છે. મારે ને એને બેયને પ્રેક્ટિસ થઈ જાય એ રીતે. થોડી એવી આજે થાણમાં આવી ગઈ છે, એટલે આજના વ્લોગની અંદર તમને ઘણા મજા આવે એવા દ્રશ્યો જોવા મળશે, તો બન્યા રહેજો. બધા જ અમે ફૂટેજ તમને બતાવશું. કણકોટથી આગળ ન્યારી ડેમનો પાછળનો ભાગ છે, અંદાજિત અહીંથી આઠક કિલોમીટર જેવું થતું હશે. તો અમે ત્યાં જઈએ છીએ અને આપને આ વ્લોગની અંદર બધા સરસ મજાના આજના શિયાળાના સાંજના દ્રશ્યો બતાવશું. બન્યા રહેજો.
જે દ્વારકાની અંદર તમે પક્ષીઓ જોઈ રહ્યા છો એવા જ આ પક્ષીઓ સૌથી વધારે અહીંયા ન્યારી ડેમે તરી શકે ને મારા બેટા ઉડી શકે, બધી પ્રકારના પક્ષીઓ છે. મેં તમને ન્યારી ડેમની જે વાત કરી હતી એ ન્યારી ડેમે અમે પહોંચશું અને સરસ મજાના દ્રશ્યો તમને બતાવશું. હજી બની શકે તો નીચે પણ જઈએ, પણ આ એક આ આ એક નજારો છે એક અનોખો, કારણ કે શિયાળાના મોસમની અંદર રાજકોટમાં જો એકમાત્ર સ્થળ હોય તો એક આ છે. ચકલીઓ શહેરની અંદર નેસ્ત નાબૂદ થાય છે ત્યારે ચકલીઓ માટે ઓલું એક સ્થળ બતાવો દીપભાઈ, ઓલું ત્યાં ચકલીઓ જોવો તમે, સૌથી વધારે ચકલીઓ, બાકી ચકલીઓ ક્યાંય મળે નહીં ખાસ જોવા માટે. અને આ ન્યારી ડેમનો કાંઠો છે, આપણે નીચે ઉતરવાની ટ્રાય કરશું અને આગળ પણ જઈશું નીચે ઉતરવાને, તો એ હું બધાય દ્રશ્યો તમને બતાવું છું. અહીંયા મોર પણ આવેલા છે, તમે જુઓ. હવે આ કેવી મોજ આવે ને, આવું વાતાવરણ હોય સરસ. ચાર પાંચ મોર છે બધા આ ખેતરની અંદર જાજા છે.
ન્યારી ડેમથી આગળ આવ્યા છીએ. પાળ ગામની આ વીડી છે અને અમારા એક સંજયભાઈ છે, સાકરિયા બાલાજી ફાર્મ, હા એ જગ્યા છે. હવે અહીંથી પાછા જાશું અને એ રૂટ કદાચ તમને બતાવવામાં આવે ન આવે, પણ વચ્ચેની મેક્સિમમ જગ્યા બતાવશું. ટ્રાય કરીએ છીએ અહીંથી ઘોડી જો સીધી આમ ચડતી હોય તો એડવેન્ચર રીતે ચડાવવાની પણ ટ્રાય કરીએ. સબાસ બેટો. વચ્ચે મેં બે ત્રણ વિડીયો અહીંના મૂક્યા છે જે ખૂબ સુંદર છે. ત્રણસો ચારસો આંબા છે અને અહીંયા મોર બહુ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત હોય છે, કેમ કે વીડી વિસ્તાર છે એટલે. બસ બેટા, રિટર્નની અંદર દીપભાઈ બેઠા છે. જાઓ દો દીપભાઈ, ધીરે ધીરે. વળી થોડા સુધી દીપભાઈ બેસશે, વળી પાછું હું બેસી જઈશ. એન્ડ્યુરન્સની અંદર સવારને પણ પ્રેક્ટિસ થાય અને ઘોડાને પણ. જો આ દીપભાઈ, અને મેં તમને કીધું હતું ને સરસ મજાના દ્રશ્યો અહીંયા તમે છે જુઓ. દાદા નાની બાળકી સાથે આવ્યા છે માછલીઓને ચણ નાખવા માટે. શીખવાડે છે બધું કે પડી જઈશ તો ઠંડી લાગી જશે. અને આ સૂરજનારાયણ આથમી રહ્યા છે. આ બધા પક્ષીઓ છે અને સાથે ખાસ તો અહીંયા સફેદ દેખાય એ બધા જ પક્ષીઓ અદ્ભુત રીતે. સરસ મજાનું આ દ્રશ્ય આખું. સંધ્યા ટાણે આવવું પડે પણ બધા કામમાં હોય એટલે અહીંયા તો કોણ આવે. બુધવારે, શનિવારે, રવિવારે ઘણા લોકો હોય છે. પ્રકૃતિનો આનંદ રાજકોટમાં હવે ક્યાંક વધ્યો છે એમાંનું એક આ છે ન્યારી ડેમ. દીપભાઈ જાય છે ધીમે ધીમે. જવા દ્યો દીપભાઈ.
અંતિમ ચરણ તરફ જઈ રહ્યા છીએ. આમાં ચરણ ને એવું ન હોય, પણ આપણે કહીએ અંતિમ ચરણ તરફ જઈ રહ્યા છીએ. લાંબી ટ્રોટ કે એની અંદર આ મજા આવે છે. જુઓ તમે, માઇકમાં તમને સાથે સાથે બધો અવાજ આવતો હોય છે. ચલો બેટા. તો મિત્રો, આજના વ્લોગની અંદર આ આ રાઈડ આપણે કદાચ અત્યાર સુધીના જે પ્રેક્ટિસ વ્લોગ જોયા છે એમાં સૌથી વધારે ડિસ્ટન્સ હશે મારા તરફ, મારી સાઈડથી મને એવું લાગે છે. તો બસ હવે બધું કામ કરીએ અને વ્લોગ ફરીથી નવી પ્રેક્ટિસમાં મળશું. હજી તો બે ત્રણ વીડિયો પ્રેક્ટિસના કદાચ આવી શકે, પછી સીધી એન્ડ્યુરન્સ છે તો હું તમને સીધા એ પ્રેક્ટિસના વીડિયો બતાવીશ, સોરી એન્ડ્યુરન્સ આખાના જ વીડિયો બતાવીશ. એમના રૂટ ને એવું બધું તમે જોજો, મજા આવશે. Halar club, Halar stud farm અને indigenous horse association of Gujarat વતી endurance ride થવા જઈ રહી છે. તો એમાં આપ જો કોઈ જોડાવા માંગતા હોય તો જોડાઈ શકો છો. એના માટે મને ઇન્સ્ટાગ્રામમાં rj jay અંડરસ્કોર પર મેસેજ કરજો, હું તમને બતાવીશ. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધીમાં આને હવે બધું કામ કમ્પ્લીટ કરીએ અને આનંદ કરીએ. જય હિન્દ, વંદે માતરમ.